મિત્રો, આ છે નોરવેલ કંદ. આ જે વેલા પર લાગ્યા હતા તે, અને આ સૌથી મોટો કંદ જે વેલા પરથી અમે ઉતાર્યા હતા. આ મીઠા કંદ છે, કડવા પણ આવે છે. આ વખતે આટલા હાર્વેસ્ટ કર્યા છે, થોડા હાર્વેસ્ટ કરવાના હજુ બાકી છે. અને આ છે કડવા, અને આ કડવાનું કડવાશ દૂર કરીને અને બાફીને શાક બનાવીને ખાવામાં આવે છે, જેનો વિડીયો મેં મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કર્યો છે નોરવેલનો. તમે જરૂરથી જોજો કેવી રીતે બનાવવામાં આવે છે, કેવી રીતે કડવા દૂર કરવામાં આવે છે.